તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છો. ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે ને આજે ફ્રેશ પણ થઈ ગયો છું. તો આજે આઠમ છે, તો જન્માષ્ટમીના દિવસે તમને અને તમારા પરિવારને હેપી જન્માષ્ટમી મિત્રો. અને આજનું કંઈક વાતાવરણ આવું છે જો, કેમ કે આજે આઠમ છે તો આઠમના દિવસે કાયદેસર વરસાદ પડવો જ જોઈએ અને આવવાનો જ છે, મને તો એવું લાગે છે. તો મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરવાની છે. અને ફાઇનલી બ્લોગની શરૂઆત બહુ લેટ કરી છે, છતાં પણ મેં અડધું બ્લોગ શૂટ નીચેથી કરી લીધું છે, પણ ઇન્ટ્રો હું અત્યારે આપું છું. તો don't worry, be happy. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
ગુડ મોર્નિંગ રૂહી બેટા, જય માતાજી.
ગુડ મોર્નિંગ. જય માતાજી.
Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
સવાર સવારમાં નહાવા નથી બેટા? આજે જન્માષ્ટમી થઈ.
હા યાર, ભૂલી ગઈ જો.
હા, ભૂલી ગઈ? ગઈકાલને ખબર નહીં તને આજે રજા છે કે જન્માષ્ટમી છે?
રજા તો છે, પણ મને લાગે મેં ખાલી રજા હતી યાર.
હા, તો પછી નહાવા નહીં સવાર સવારમાં? અને બેટા તું નહીં નહીં હજુ રીતિકા, તું
મેં
હમ હજુ કચરા પોતું કરીને ફ્રેશ કરી શકે એવા ને એવા જ થઈ જશે.
આપે ફ્રેશ થઈ ગઈ પણ છોકરાને ફ્રેશ નહીં કરતી. Good morning Veeru.
Good morning.
અલા, ગુલાબી ગુલાબી ચડ્ડી કોને પહેરાઈ? આ
Mummy,
ગુલાબી ચડ્ડી પહેરાઈ? તું તો વીર છું.
ચાલે, પહેરાવાય બધું.
બાબા.
હમ ના વાવ.
એને વાગીના જાઓ રીતિકા, જોજે.
ગર્લ છે ને એ બોયનું પહેરી શકે ને બોય છે એ ગર્લનું પહેરી.
એવું ના હોય.
આજે જન્માષ્ટમીનો શું પ્રોગ્રામ?
તમે કોઈ પ્રોગ્રામ કરી
આવ મારા કહેવાથી જ કરશે.
પણ શું પ્રોગ્રામ કરે ભાઈ?
રાધા, રાધા.
રાજા કોણ બનશે?
રાધા એમ બનીને શું કરવાનું હોય? કોઈ મટકી તો ફોડતું નહીં.
હા, એટલે ત્યાં ફોડો બજારમાં, અહીં બજારમાં
કઈ બજારમાં ફોડો પણ અહીં તો નહીં ફોડતો કોઈ.
અહીં તો હવે કોણ ફોડે? જરૂર આ રાખડી ક્યારે છોડવાની?
દશેરા દિવસે.
દસમી દિવસે મસ્ત રાખે છે નહીં? આ બીજી કોની બોધેલી?
પીહુડી.
તારાથી બંધાય
મામી રાખડી બોલ.
મામી રાખડી.
મામી રાખડી, બધી જાતની રાખડી.
ઓય ચલો, આજે તહેવાર છે હો બકા. આજે બે બે જણ ફટાફટ, જે નાના નાના છોકરા હોય ને ફ્રેશ થઈ જાય. તમે લોકો ફ્રેશ નહીં થતા, નવ વાગવા આવ્યા.
હું તો મોટી છું.
એટલે પણ તું નાની જ કહેવાય હજુ લગી.
નવ
જો
જાવ નહીં.
નહીં તો તૈયાર.
આ એના વાર કેવા છે બધું કેવું. ચલો ફટાફટ ફ્રેશ થઈ જાઓ.
એ તો નવડાવી દો અભી, એટલે ચોખા થઈ જશે.
હમ જોઈ લો મિત્રો, પ્રેમ તો જોવો બેનનો, આટલો બધો પ્રેમ કરે અને લડવાનું એક નંબર અને પ્રેમ એક નંબર કરવાનો નહીં.
હવે તૈયાર કરો.
જો એક સરપ્રાઈઝ આપવા માંગુ છું.
હા, શું સરપ્રાઈઝ? રોજ રોજ નવી નવી સરપ્રાઈઝ આલો, ખુશમાં જ.
સરપ્રાઈઝ એટલે રોજ રોજ સરપ્રાઈઝ નહીં, ખુશમાં તો નથી, પણ જે તારું વર્ષો જૂનું સપનું છે ને એ પૂરું થવા જઈ રહ્યું છે.
હા, મારું સપનું વર્ષો જૂનું.
એટલે આંખોથી જોવાનું સપનું હો.
હા, પાછું બીજું
અને
કશું કોઈ નવા જૂની લઈ આપવાનો છે.
ના ના એવું નહીં, જે પચીસ વર્ષ જૂની ફિલ્મ maiyer ma mandu nathi lagtu એ આ પાંચમી તારીખે રિલીઝ થાય છે.
હા, ઓ બાપરે, ફાઇનલી બાપરે, સાચે
ફાઇનલી પાંચમી તારીખે, ફાઈવ ડિસેમ્બર, પાંચમી સિતમ્બરે. આ પાંચમી, આજે આજે કઈ તારીખ થઈ?
મન તો મન તો સાચું નહીં લાગતું.
પંદરમી તારીખ થઈ ને?
આજે પંદર ના છ સોળ થઈ, વીસ દિવસ રહ્યા.
સોળ થઈ, તો પાંચમી તારીખે રિલીઝ થાય છે. વીસ દિવસ રહ્યા, કોઈ દિવસ તું સિનેમા ગઈ નથી, બરાબર? હવે સિનેમા ત્યાં પગથિયું ચડી નહીં, તો મેં આફર વિચારું કે તને હાઈ લેવલની ટિકિટ ખરીદું અને પછી તને લઈ જાઉં જોવા.
મન તો સાચું નહીં લાગતું. હા,
અને તારું તારું ફેવરેટ પિક્ચર છે ને?
સાચું કહો છો? ફેવરેટ એ રતન ને રામલો તો ફેવરેટ કપલ છે મારા.
હે ને?
અરે પિક્ચર પણ ફેવરેટ છે. એનું સીન કોઈ બી આવે ને મેં અંદર રીલ્સમાં તો આખું જોયા વગર હું છોડું જ નહીં.
હમ સાચી વાત. તો મિત્રો, અમે જ્યારે પણ રીલ્સ મૂકીએ, પોસ્ટ મૂકીએ, ફોટો મૂકીએ ને, તો કાયદેસર મૈયરમાં, શું કહેવાય, maiyer ma mandu nathi lagtu એ પિક્ચરનું ગીત અમારામાં હોય હોય ને હોય. અને ઘણા લોકો મને કમેન્ટ પણ કરે કે ભાઈ તને આ જ ગીત ગમે છે, નહીં રીતિકા?
અને અમને એ જ ફેવરેટ છે.
અને એ જ અમારા ફેવરેટ કપલ પણ છે અને ફિલ્મ પણ બહુ જ, એટલે બહુ જ મનપસંદ છે એમ.
હિન્દી બોલિવૂડમાં કોઈ છે નહીં એવું અમાર ફેવરેટ, પણ ગુજરાતી હોલીવુડ કહેવાય કે બોલીવુડ, ગુજરાતીમાં જ, ગુજરાતીમાં હીરો હિરોઈન અમાર રતન ને રામલો.
ગુજરાત ગુજરાતીમાં રામલો. ભાઈ ભાઈ, હું તો બહુ રાહ જોયેલો, કેમ કે આ પચીસ વર્ષ જૂની ફિલ્મ છે અને પચીસ વર્ષ પહેલાં એ આ ફિલ્મ રિલીઝ થયેલી અને એટલી બધી ધૂમ મચાયેલી આખા ગુજરાતમાં કે ના પૂછ્યો જ.
હે,
અને પછી એ ડાયરેક્ટરે વિચાર્યું કે હવે કંઈક અપગ્રેડ કરવા જેવું લાગે છે, તો ફાઇનલી પાંચમી તારીખે પાંચમી તારીખે આપણે બધા જોવા જવાનું છે. જેટલા પણ મારા લોકો બ્લોગ જોવે છે ને, એ લોકો તમામ લોકો આવજો, આપણે જોડે બધા જોવા જઈશું.
મજા આવશે.
કૂદી કૂદીને કપડાં સૂકો જોતો
ઊંચી દોરી છે એટલે
દિવસે વરસાદ ના પડે એવું બને જ નહીં બગા, પડે જ વરસાદ.
આ પણ કપડાં સૂકવા એટલા
કે નવા નવા રોજ રોજ શું સરપ્રાઈઝ પીસ લઈને આવવાની.
જોરદાર લાગ્યું પણ સરપ્રાઈઝ.
આ ગપ્પાની હો, રિયાલિટી છે પાછી.
હે હા, તો પાંચ તારીખે જઈશું ત્યારે ખબર પડશે રિયાલિટી કઈ ગપ્પા.
તું જોજે તા, હું જે બોલું ને એ એકદમ સાચું જ બોલું.
મેં કઈ કીધું તમે ખોટું બોલો?
હમ પાંચમી તારીખે જઈશું, બપોરનું સો લઈશું રીતિકા.
હા, બપોરનું જ, એક વાગ્યા પછી
જો આવ્યું કઈ તું હુકું આ બધું
ચાલશે, દાદરી જશે.
એવું
હા,
કેટલા વાગે?
બાર વાગે અને એક વાગે આપણે બેસી જઈશું મય ટોકીસમાં, અને ચાર વાગે છૂટા.
હા, અને ચાર વાગે ત્યાં લગી વીરે ઊંઘી જાય, છોકરાઓને ના લેવા રીતિકા જો.
હા, ના બા, છોકરાઓને લે ને તો હું જવાય નહીં.
અને ઓય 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 ખબર પડી, વીર બપોરે ઊંઘી જાય બરાબર, અને રૂહીને પીહુ તો સ્કૂલે.
હા હા, અને રૂહી સ્કૂલ ના આવી જાય
આય હાય, જોરદાર મજા આવશે લે.
અને એ લોકોને કહેવાનું નહીં કશું.
એ લોકોને કહેવાની કે આપણે પિક્ચર જોવા જઈએ.
આ ટાઈમે જઈશું એમ.
હા, આ ટાઈમે જઈશું એમ. પહેલાં સ્ટાર્ટિંગમાં જઈશું રીતિકા, જે કરી ભીડ ઓછી હોય, કેમ કે આ પિક્ચર જોવાનું તો બધી બહુ ગીર્દી થવાની.
બહુ ગીર્દી થવાની એટલે પહેલું જ જવું પડશે.
જોજે ને તું, પહેલું જ જઈશું આપણે.
લોકો કલાક કલાક પહેલા આવીને બેહી રહેશે એવું લાગે મને.
હા, જોઈ લો મિત્રો, કેટલું ખતરનાક વાતાવરણ છે.
પણ
અભી જ અભી આ કપડાં સૂકા છે રીતિકા, એને જોઈ લો. ખબર હતી કે ફાઇનલી વરસાદ આવશે આવશે આવશે, કેમ કે આજે જન્માષ્ટમી છે. જોઈ લો, વાવ, એ આવ્યો.
ભાઈ તકલીફ તો અમને કશું પડવાની નથી, પણ જે શ્રાવણ માસમાં જે જુગાર રમતા હોય ને, પત્તા રમતા હોય, એ લોકોને ખતરનાક તકલીફ પડવાની છે. પણ એ લોકોએ પાછા બહુ ડેન્જર સમજદાર થઈ ગયા છે, કેમ કે તંબુ એવા બાંધી દીધા છે ને, જો કે વર્ષો વર્ષ જુગાર ના ચલાવવાનું હોય એવી રીતે તંબુ બાંધી દીધેલા છે, એટલે કે વરસાદનો છાંટો પણ એ લોકોને અંદર ના પડે, એટલે એ લોકોને કોઈ તકલીફ નથી. વાવ, તમારે ગામ આવ્યો આવ્યો આવ્યો. તમારા ગામમાં કેવો વરસાદ છે પ્લીઝ જણાવજો. હું આ બધું વાંખી દઉં, અહીં અંદર અંધારું છે બધું. હું લાઇટ ચાલુ કરી નાખું બસ એમ, અને આ બારી બંધ કરી નાખું, કેમ કે બારી બંધ ચાલુ હોય ને તો અંદર પાણી બહુ પડે છે ઘરમાં. હમ તો ચાલો હવે વાંધો નહીં, કોઈ ટેન્શન નહીં. જઈ નીચે હવે આ તો કપડાં લીલા છે એટલે વાંધો નહીં. જીલુ કેવો વરસાદ આવ્યો છે ને?
બહુ કાળું કાળું થઈ ગયું અને બહુ જ વરસાદ પડવાનો. કોઈ ના.
વીર વરસાદ પડ્યો. આ શું કરું છું જીલુ?
આ રૂહીની છત્રી બગાડી નાખી તો સીધી કરી નાખી.
તો મિત્રો ખતરનાક વરસાદ ચાલુ છે જોઈ લે. હવે કઈ રીતે બજારમાં જવું? બાકી બજારમાં મટકી ફોડવાનું આયોજન કરેલું હતું, અમારે આખા પરિવારને જવાનું હતું, પણ હવે જવું જ કઈ રીતે? કેમ કે જો કેટલો ખતરનાક વરસાદ. એક વસ્તુ સાચી છે, સોળમી તારીખે અંબાલાલ દાદાએ આગાહી કરેલી એ ફાઇનલી સાચી પડી આજે. જો મારા મમ્મી તો કપડાં બધા ક્યાં સૂકવે છે? અમે શું કરું છું?
આલુ કપડા હુકી દઉં.
આને તો કપડાં સુકવાનો પ્રોબ્લેમ હોય.
હવે મારે તો શું કપડા
હવે જે પલળશે ને એ નહીં સુકાય. જો અહીંયા ઠીક વરસાદ આવે છે. રીતિકા એક વાગે બકા જમવાનું ક્યારે આજે આઠમના દિવસે?
હમ ચોમાસામાં ભૂખ ના લાગે.
ચોમાસામાં ભૂખ ના લાગે? વાહ વાહ, ભૂખ લાગી બેટા?
શાક બનાવી દીધું, રોટલી
તું બેટા મમ્મી જેવી જ છું ને ગાંડુ.
ના, ભૂખ લાગી.
હા તો પપ્પા જેવી કહેવાય. મને ભૂખ લાગી, ફટાફટ બનાવો જીલું.
રોટલી એટલી જ બનાવવાની છે.
રોટલી કેટલી બનાવે છે? ઓ મમ્મી કઈ પડું નહીં.
ના પડાય.
ઓ બાપરે બાપ, ક્યાં ચડી ગયો તો મમ્મી યાર. ચલો વરસાદ બતાવો. ભાઈ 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 ફૂલ વરસાદ હે. ઓ <laughs> ઓય છત્રી આગળ લઈને આવજો, કાકડો બની જશે.
કેટલો વરસાદ છે
બહુ વરસાદ છે.
કેવો વરસાદ પડ્યો, આઠમ કોઈને કરવા જ નહીં દેવાનો.
હા ઓય ઓય જુગાર વાળા શું કરતા? જુગાર વાળા?
જુગાર
હા એટલે જ ને, આઠમે તો બધા જુગાર રમવાના જ બકા, આપણે તો કોઈ વિષય જ નહીં ને.
આપણે એવો કોઈ ધંધો છે નહીં, જેને જે કરવું હોય એ કરે, આપણે થોડો એવો વિષય છે.
પણ એ બિચારા શું કરતા હશે એમ કહું છું.
બિચારા ના એમના બૈરાને એમના છોકરાઓને પૈસા લઈ લઈને જુગાર રમી કઈ સારું વરસાદ પડે છે વધારે તો એટલા પૈસા તો બચારાને બચે.
<laughs> જો છે કે અહીં પાણી આવે છે, અહીં પાણી આવે છે. કોઈ પેલું ઉપર મૂકવાનું હતું, ત્યાં પેલી ઉપર નથી મૂકવાની.
શું એ તો બધું પલળી જવાનું.
શું કરશું બોલ જીલું?
હમ
બકા એક વાગી ગયો, ક્યારે જમવાનું બનાવીશ? આજે બાર મહિનાનો તહેવાર છે, આજે જન્માષ્ટમી છે, બરાબર? તો મને એક વાગે બનાવીને ખવડાવવાનું,
બાર મહિનાનો તહેવાર, પણ કાના તો રાત્રે જ રાત્રે જન્મવાના.
તો આપણે રાતે ખાવાનું.
કાનાજી બાર વાગે જન્મવાના એટલે વધુ.
તું શું લઈને આવી?
આ મન
તારો અલગ બનાવવાનું એમ?
સેવ ટામેટા
મન
સેવ ટામેટા બનાવવાનું. શું વાત છે!
લો બાજુમાં મૂકી દો.
લાવ.
અત્યારે બનાવવાનું.
હા તો દસ ખાસી ને.
ભૂખી રે.
મિત્રો, એક વાગી ગયો, હજુ ત્રણ રોટલીનો લોટ બાકી છે.
હમ ત્રણ રોટલી
વરસાદ કેવો ચડીને આવેલો, કેવો બંધ થઈ ગયો જોવો તો. હે, કેવો બંધ થઈ ગયો વરસાદ?
બહુ ચડીને આવ્યા. મોડું તો ખાવાનું મળશે જ.
કેમ?
ફોન નહીં લઈ આવતા એટલે મારે બધે મારે કે બધે સગાવાલા જોડે વાત કરવાના જોઈએ.
અરે ફોનની વાત કરી, પાછી ફોનની વાત કરી તે. હા લઈ આપીશ, ટેન્શન ના કર બકા. સારી એવી ઓફર આવશે ને તો તને લઈ આપીશ ફોન.
બધી ઓફર જ હોય, કોઈ મફત નહીં આપવાનું આપણે.
મફત નહીં પણ થોડું ડિસ્કાઉન્ટ મળે ને આપણને, એટલા માટે તને લઈ આપીશ, ટેન્શન ના કર. પણ તું એવું ઈરાદો હોય કે ફોન લઈ આવતો તું મોડું ખવડાવું તો વસ્તુ યાર એવું ના કરીશ પ્લીઝ.
એવું નહીં.
એવું નહીં ને તો ટેન્શન નહીં.
ના,
ઓય ગુંડા જોઈ લો, અહીં નાખી તો બાપરે.
કામ હોય ઘરમાં, વરસાદી મોસમ
ફરતી કર દો.
એટલે પછી શું રૂહી તો શું કે તેરી ખબર, એક્ટિવા પર તે દિવસે આપણે નતા માતા આનંદ ફાવતું નતું ને, તો શું કે પપ્પા પપ્પા આપણે જે કે પેલી મારે બહાર નીકળે ને ઉપર કાચ ખોલીને ક્યાં એ હા એ ગાડી લાવીશું ક્યાં.
હે જીલુ, આપણે શું ક્યાં રૂહી? હા હા, સનરૂફ વાળી
અરે પાછા કે હું બહાર બહાર પાછળ બેસીશું હું વીર ને તમે બે આગળ બેસો કે જો પેલા હયા.
એવી ગાડી લાવવાની તું કહું છું?
હા
એવું
આપણે નાના હતા ને તો આવું તો વિચારતા નતા. અને આ છોકરા તો જો ગાડી શું એ ખબર નહીં
બે ખબર હે નહીં ગાડી કેવી હતી તારે. હે રૂહી, આપણે ગાડી કેવી લાવવાની બેટા?
લો મામા, પછી તમે આગળ બેસજો, અમે તો છે ને ખોલીને એનું ઉપર બેસું, ગાડીનું ઉપર.
હા એવું એમ?
હા
વાહ ભાઈ. પણ રૂહી, પીહુ, ઓય વીર, ભગવાનના એમ શું કહેવાય, પ્રે કરો, પ્રાર્થના કરો કે આપણી ગાડી વહેલી આવે.
કે અમારી વિડીયો વાયરલ થાય ને વેલી ગાડી આવે.
ભગવાન ભગવાન, અમારી વિડીયો વાયરલ કરાવી દો ને અમને એવી ગાડી આપો.
હા જીલુ, આજે આઠમના દિવસે બકા કશું મજા ના આવી, કઈ તું ફરવાય ના લઈ ગઈ.
હા, શાની મજા ના આવે એટલે મારે લઈ જવાના હોય,
અરે પણ વરસાદી હેરાન હેરાન કરી નાખ્યા બકા.
તમારે લઈ જવાના.
અમાર પીહુ તો ફરીને આવીને. પીહુ શું લાવી પીહુ આ લોકો માટે?
હમ
બાઈક લાવવા માટે લખવાનું લાઈ.
હજી ત્યાં પેલા વિનય કહણે ના બનાવ્યો બોલ.
પણ એના કપડા જ નહીં કાનાના.
શું કપડા નહીં એના યાર,
નહીં વીર, તાર જો કપડા છે કઈ હ કઈ હ
જો છો ને વી વી કપડા છે જોડે.
જો
મારે જો તો હા.
અને પીહુને રાધા બનાવી હોય, વીરના કાનો બનાવ્યો હોય તો કેટલું મસ્ત લાગત.
પણ કપડા જ નહીં ને લોકોના.
હું રહી ગઈ.
તું ખા, તું તું ખા. કાલ તો સ્કૂલ જવાનું આ લોકોને.
કાલ ખબર નહીં જવાનું.
રવિવાર.
હા હા, કર રે અરે અરે અરે.
હા, કાલ.
શું બનાવું જીલું આજે? દાળ ભાત?
હા, ઉધાર પર. હા,
મારા પાકીટને શું લઈને બેઠી જુઓ પાછું તું?
તમે તે દિવસ કીધું કે સાઉદ અરેબિયાની નોટ છે મારી જોડે, તે હું ચેક કરવા બેઠી.
તે નોટ નહીં જોઈએ હજુ.
સાઉદ અરેબિયાની થોડી મેં જોયેલી હોય. હું કમાવા ગયેલી, તમે તો કમાવા ગયેલા.
હું થોડો સાઉદી અરેબિયા ગયેલા, જો ભાઈબંધ હતો ને તો મેં મંગાવી હતી એમ.
હા.
જો આ નોટ,
ઓહો, આ આ સાઉદ અરેબિયાના રાષ્ટ્રપતિ હશે જેવા આપણા
મોદી છે ને આપણો એવો તો.
ના, આપણા પેલા ગાંધીજી છે એ રીતના હશે.
હા હા, વસ્તુ સાચી. આ એક રૂપિયો કેવાય રીતે ખબર?
એક રૂપિયો.
અલા અસલી છે, શું એમ જોવો છો? આ તો કઈ
હા, અસલી છે. જો આ બાજુ છાપ છે એમની.
એક રૂપિયો છે.
અને એમની આ રાજધાની છે. પાછળની બતાવો ને.
Saudi Arabia one rupees,
Saudi અરેબિયાની આવી રાજધાની. આ શું લખ્યું?
Saudi Arabian
Saudi. હમ હમ
monetary agency,
આ એમની એજન્સી હશે.
બે હજાર નવની બનાવટી નોટ છે. જો બે હજાર નવ લખે.
બે હજાર નવ, પંદર વર્ષ જેવું થવાયું.
હમ આ બીજી નોટ મેં સાચું રાખી જો.
તો પંદર વર્ષ ઉપર થયા. અને આ બધી મોર છાપ છે. અ તમને ખબર મોર છાપના બધા ફોનમાં રીલ્સ આવે તે કે એક એક લાખ રૂપિયા, જેની જોડે એક નોટ હોય ને એક લાખ રૂપિયા.
હા,
પછી પાંચની નોટ જૂની હોય ને એક લાખ રૂપિયા, એમ બધા કે ખબર.
ના હોય.
પછી આ હોળી છાપ જોવાય રહી, હોળી છાપ દસ રૂપિયાની નોટ.
બધું મેં સાચવી રાખ્યું જો. આ જૂના પૈસા બધા દસ આ દસ પેલા જૂના પૈસા હતા, પછી મોર છપાઈ નોટ સાચવી રાખી.
એટલે તમારે તે ટાઈમે જન્મેલા?
એવું નહીં, પણ આ મને મમ્મી આલેલા ને તે સાચવી રાખે એમ મેં.
હા, એમ કહો. અગર તમાર જોડ કઈથી હોય.
જો આ પાંચની નોટ હતા તો તને જોવાય ના મળે. મળે બોલ.
હા, ના મળે.
આ પાંચની નોટ જો મેં બહુ વાપરી છે, ટ્રેક્ટર છાપ.
મેં વાપરેલી છે. આ ટ્રેક્ટર છાપ છે. હા, ટ્રેક્ટર છાપ.
હમ
પછી બીજી હતી આવતેલી ખબર, પાંચની નોટ ગાંધીજીની છાપ.
કયા હોવા આવતી હતી,
બહુ મસ્ત. પહેલાના પૈસા એટલે આમ લાગે પૈસા છે, અત્યારે તો લાગે કે કાગળિયા છે એવું લાગે.
કાગળ જેવું લાગે ને.
પણ અત્યારના પલળી જાય ને તો કશું થતું નહીં હો.
જીલું, આપણે કઈ જવું નહીં બકા ફરવા માટે?
હા, કઈ જવાનું?
કંઈક વિચાર જઈએ ફરવા માટે.
તમે લઈ જાવ તો બહુ સારું.
આમ ઘેર ઘેર બેસી રહી કઈ મેળ પડશે આપણો?
પણ તમે લઈ જાવ તો બહુ સારું.
કઈ પ્લાન બનાવીએ ચાલ
કઈ નો.
જઈએ. હવે એકદમ કેવું નથી, પણ કંઈક પ્લાન બનાવીએ એમ.
એવું ચલો જા.
હમ જઈએ જઈએ જઈએ.
પણ છોકરાઓ
બસ આ જ ટેન્શન હોય, આ જ લાઈન મૂકી દે, છોકરાઓ છોકરાઓ.
મન તો
અરે એ તો એમની માટે રમે ઘર, એમના લીધે આપણે એન્જોય નહીં કરવાની.
શું રમે? પણ છોકરાઓ વાંચવા વાંચવા વાળું, ઘેર કામ હોય બધું. આપડે ચાર જણ છે હરીફરીને ઘરમાં, બીજા વધારે હોય તો એ વાત અલગ કરે. છોકરાને હાચવા કોણ? ઘરનું કામ કોણ કરે?
એક જણથી તો બધું થાય નહીં.
સારું,
મમ્મી એટલા છોકરાઓ વાંચવા કે ઘરનું કામ કરે.
તો ચલો, રાત પડી, ઊંઘવાની જવું.
ઊંઘવાનું, હજુ વાસણ ઘસવાના.
બ્લોગને એન્ડ તું આપી દે, ચાલ આજે.
બ્લોગનો એન્ડ આપી દઉં.
હમ
જો તમને આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આવા આવા બ્લોગ જોવા હોય તો વિડીયોને ના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
એ મને ખબર હતી તને ભૂલ પડવાની જ છે.
બહુ આવું બધું મને એટલું બધું ફાવતું નહીં બોલવાનું, એમ વાતો કરીએ ને જ ફાવે.
ઓકે, ચલ બાય તો કે ગુડ નાઇટ કહી દે, જય શ્રી કૃષ્ણ કહી દે.
બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, સ્વીટ ડ્રીમ, જન્માષ્ટમીની શુભકામનાઓ.
પતી ગઈ જન્માષ્ટમી શું?
<laughs>